હતા. અને જો બે કિલોમીટર આપણે રહ્યું છે. અને જો હું અને મેહુલ આમ જો વહાં ખાલી તમને લાગે જો કેવું લાગે, આમ તો જુઓ બધું પાણી. રણમાં આપણે ફૂલ મોજ કરી રહ્યા છે. તેના આમ જો ખાલી પાણી જો ઠંડુ ઠંડુ મસ્ત મજા. રાતે આપણે વરસાદ આવી ગયો છે અને જો પાણી કેટલું ભરાનું છે. અને જો આપણે આ બાજુ વીજળી ને એવું બધું થઈ રહ્યું છે. આ છે આપણું સાપરું. અને જો આપણે બત્તીથી તમને દેખાડી રહ્યા છીએ. અને જો વરસાદનું પાણી કેટલું ભરી ગયું છે, આમ જો વરસાદ આવી ગયો છે અને જો પાણી કેટલું ભરાનું એ તમને દેખાડું. જો જો આ બધું પાણી ભરાનું. અને જો આ જો વીજળી થાય રહી, દેખાતું નહીં હોય કે જો આપણા કલોબથી એરિયા છીએ. તો તમે રાતે જોયું કે આપણો વરસાદ કેટલો આવી ગયો હતો અને તમને મેઠું દેખાડવા આવી ગયું કે અમારે મેઠું કેટલો ઢોળી ગયું હોય. અને જો ખાલી વરસાદ તમે જો બધી બાજુ તમને પાણી પાણી આ તમારા રણમાં દેખાતું હશે. અને જો આ અમારા કંઈક આટલી બધી આમ જો ખાલી મીઠાનો પારો ધોઈ ગયો છે, કેવડલો હતો ને કેટલો ધોઈ ગયો. જો આ બધી નિશાળ ને એ બધો ધોઈ ગયેલો હતો. આ બાજુ કેટલો ઢોળી ગયો હે. અને ઓલ બાજુ લો તમને પારો દેખાડો. અને જો પાણી આટલું બધું ભરી ગયું હે પાટાની અંદર. જો આ બધું કેટલું પાણી ભરી ગયું છે. હજુ આપણે જઈએ આપણે છેલ્લે ઓલી આમ આખી ગામડે રહે ને એ ગામડેમાં હજુ કેવું ઢોરા ધોઈ ગયું હશે મેઠું એની હજુ કઈ ખબર છે નહીં આપણે. અને જો હજુ આપણે વાદળા તો થા થાત કરે છે. ચાલો ઓલ બાજુ લો જો આ મીઠાનો પારો એની અંદર કેટલું મીઠું ધોવાઈ ગયું છે એ તમને દેખાડું. જો આ બધું આપણે ધોઈ ગયું છે, ઠેઠ તો બધી ધોઈ ગયું છે. અને મીઠાનો પારો જો આટલો બધો આપણે ધોઈ ગયો છે, કેટલો અધર પણ હતો થોડોક. જો આ બધું બાજુ ઢોળી ગયું છે, જો લો જો કેટલું યાર પાણી કેટલું ભર્યું આમ જુઓ બધી બાજુ. આપણા તમને ગંજાને એવું દેખાડી દીધું. અને આપણે હવે રહ્યું ને સિંધવાડા હેડીને જવાનું, સિંધવાડાથી આપણે પાટડી જવાનું કે ઘર આપણું પાટડી છે. તો અમને ઘડીક પછી ન્યા કરીએ હેડીને જવા માટે ચાલીને જવું પડશે કે તમે બાયક બાયક કંઈ હેડા નહીં. જો અને પાણી તો તમને દેખાડ્યું જ છે કે પાણી બધી બાજુ આપણે ક્લિયર ભરી જ છે. જો આપણે અત્યારમાં પાણીની અંદર જ હેડીએ છીએ. તમને મીઠાના પારાની થોડીક જાણકારી દેવા આવ્યા હતા કે રણમાં કેવું નુકસાની આવી છે અગરિયાને, એ તમને બધું દેખાડવા આવ્યો હતો. અમારા તો જો કેટલી નુકસાન આવી છે, પણ બીજાને હવે કેવી આવી હશે એ તો આપણને કેવી ક્લિયર ખબર નથી. જો આ બાજુ બધે ખાન આપણે પાણી પાણી ભરી ગયું છે.
આપણે હવે જે આપણો જે મોબાઈલ હતો ને એની અંદર આપણે વિડીયો ચાલુ કરી નાખ્યો છે. અત્યારે લગી તો આપણે બીજા મોબાઈલની અંદર કરતા હતા વિડીયો રેકોર્ડિંગ. જો આજે જો મીઠાના પારા. હા, હવે આપણે છવ્વીસ ટકા છે આની અંદર, હવે કેટલું ચાર્જિંગ ચાલે છે એના માથે આપણે વિડીયો બનાવશું. રાખા પછી આપણે બીજો ફોન તો હે જ. જો હે ને આપણો ફોન આવ્યો ને કેટલી ક્વોલિટીમાં ખાલી ફેર પડી ગયો. જો ખાલી આપણે જાખણ બીજી ગામડીનું મીઠું ભેગું કરેલું હતું ને અહીંયા આવી ગયા હતા. અને અહીંયા જો આ આપણો મીઠાનો પારો રહ્યો, કેટલો ધોવાઈ ગયો હે. અને જો આ બાજુ જો કેટલી ધોવાણ લાગી જો ઠેઠ હતી. અને જો પાણી કેટલું ભર્યું હોય. બીજા મીઠાનો પારો તમને દેખાડી દઉં. અને જો આ બધા ગામડા ભરી ગયા છે. અને આપણે આ બાજુ જતા હતા તો અહીં જો જોઈ જોઈને આડું પડે રાખે, લપસીને રે ને પડી જઈએ. જો શાંતિથી આડું પડે છે. અને આમ જો ખાલી ધોવાણ જો આ વધારે લાગે, આમ જો પવન હિસાબે આ ધોવાણ વધારે લાગે છે. અને આર્યો જોઈ મીઠાનો પારો ઘણો વાગડી ગયો. આ ઘણી એમ કે અગરિયાની નુકસાન વધારે આવી છે રણની અંદર. હજુ અમારું નહીં, કેટલાનું અગરિયાનું મીઠું પડી ગયું. ખાલી મીઠાના પારા ઉપર આવી ગયા હતા. અને જો યાર આવી રીતનું કંઈક મીઠું ધોવાઈ ગયું હોય બધું, કેટલું હાથથી ને વધારે મીઠું હતું ને કંઈક આટલું મીઠું થઈ ગયું હવે. જો આ બાજુ કેટલું ધોવાઈ ગયું હોય મીઠું, તમે જોઈ લો ખાલી. એમ કે અગરિયાને યાર નુકસાન વધારે આવી આ શેઠ એમ કે ક્યાં તને મીઠું એટલે તો આપણે મીઠું આવી રીતનું બધું ધોઈ ગયું છે. અને આપણે હવે ઝંઝવાડા જવાનું તો ન્યા કરીએ. ચલો બધું કેટલું આની અંદર પાણી ભરી ગયું હોય. બહુ અતિશય કાલ રાતે બહુ અતિશય વરસાદ પડ્યો. જો યાર આપણે પાણીની અંદર ફાઇનલી હાલી રહ્યા છીએ. જો ફાઇનલી આપણે મેહુલ પછી સાપરો પકડી જતો. જો લા કેવો કાલે વરસાદ કેવો આવ્યો?
અરે બહુ અમે ટાઢી થઈ ગયા, ટાટા ટાટા થઈ ગયા.
ના હોય. અને જો આ કૂતરાને એમના શું દુશ્મની હતા આબાદ નહીં દેતા.
હતો કૂતરા લેતા આવજે એમ કા.
જો હજુ વાદળા આપણા થાય જ છે. ફાઇનલી આમ જો આપણે હરી જુઓ ખાલી આમ જો જો આ બધું આપણે પાણી ભર્યું હરીની અંદર. અને આડે જઈએ બધા મેહુલભાઈ અને આશીષભાઈ મોલ જઈ રહ્યા. જો લો જો આ બધું આ પાણી ભર્યું આ રીતનું. જો કેટલું પાણી ભર્યું હોય. અમે બધા જઈ રહ્યા છીએ. અને જો મેહુલભાઈ ને અમે બધા મોહાથી કેટલું પાણી ભર્યું જો આ ખાલી.
હા, જો આખી હરી ભરી ગઈ ઠેઠ લગી રોલે લગી. જો કેટલું પાણી ભર્યું, આમ જો આટલું છે આની અંદર પાણી આપણા. ફાઇનલી આપણે જંગલની અંદર આવી ગયું. ખાલી આ જંગલ જુઓ, લાકડા જાવ અહીંયા તમને બાવળિયા જોવા મળતા હશે. વરસાદ ખાલી અહીં કેવો પડે એ તમે જુઓ, ખાલી પાણી પાણી ભરી ગયું હોય ને બધી બાજુ. આમ જુઓ, બધી બાજુ તમને પાણી પાણી દેખાય છે. પાણી અંદર આપણે હેડે જઈએ. આમ જો વાં ખાલી તમને લાગે જો કેવું લાગે. આમ તો જુઓ, બધું પાણી પાણી ભર્યું છે ને. આમ જો ખાલી લાગે જો, અને અમે આવા પાણીમાં ચાલીએ જઈએ. જો આ જો આપણે જે પહેલી શરૂઆતમાં છે ને એ ગટારા પડી રહ્યા જોઈ. તો અમારી બધાની એવી ઘણી એવી કોશિશ છે, જો આ બધા પાણી રહ્યું ને તે ત્યાંથી હવે બહાર નીકળી જ જશે.
બોલ લાલા.
હા, આપણે જાતા હતા અને જો આ જે વાછરા દાદાનો જવાનો ચિલ્લો હતો ને અહીંયા અત્યારમાં પાણી ભરી ગયું. જોઈ લો, બધા કને પાણી ભરી જ જાય છે વરસાદના હિસાબે. ફાઇનલી આપણે ચાલીને જતા હતા અને જો પાણી કેટલું ભર્યું હોય. જો આ બાજુ આ બાજુ તલાવડી ભરી આ રહી, જોઈ લો.
કેવો હશો કર્યો એ સારું બહુ.
રણમાં આપણે ફૂલ મોજ કરી રહ્યા છે. તેના આમ જો ખાલી પાણી જો ઠંડુ ઠંડુ મસ્ત મજા,
અંકલ ઉઠ્યો ને
કેટલું હોંડું આમ તો જુઓ યાર. આમ જો આટલું થાય, આ બાજુ તો હજુ વાંડું જ છે.
કે જો આયા.
ફાઇનલી આપણે જુઓ પથરા જુઓ, આ આ એક વાંચાની જગ્યા આવી ગઈ, તો ચલો એના માથે જઈએ કેવું હોય નજારો કંઈક આવો હોય અહીંથી. આપણે ચાલીને આવતા હતા ને જુઓ આ આપણને એક મળી જ ગયું છે કે શું છે આપણને કંઈ ખબર છે નહીં. આ જુઓ પહેલાના જમાનાનું હે બધું. મેકલો રહ્યો આપણે બહાર. ચાલો હવે આપણે જવાનું. ફાઇનલી આપણે રોડ પહોંચી જ જશે. રણમાં એને આવતા હતા અને જો બે કિલોમીટર આપણે રહ્યું હોય અને જો હું અને મેહુલભાઈ પહોંચી જ જશે રોડમાં છે અને બીજા બધા આપણા પાછળ ચાલ્યા આવે છે. ફાઇનલી આપણે ઘરે પહોંચી જતા અને અહીંથી આપણે બ્લોગ ખતમ કરીએ, તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો.